Dahod જિલ્લાના ઝાલોદ તાલુકામાં મામલતદાર કચેરી ખાતે આવેલા જનસેવા કેન્દ્ર પર દાખલા લેવા માટે અરજદારોની લાંબી કતારો જોવા મળી. ઝાલોદની મામલતદાર કચેરીમાં અરજદારોને છેલ્લા ઘણા દિવસોથી દાખલાઓ માટે ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે, જેના કારણે કચેરીમાં પણ દાખલાની અરજીઓનો ભરાવો થઈ રહ્યો તેમ લાગી રહ્યું છે. ઝાલોદની મામલતદાર કચેરીમાં છેલ્લા કેટલાક દિવસોથી જાતિ તેમજ આવકના દાખલા મેળવવા માટે અરજદારોએ આંટાફેરા ખાવા પડી રહ્યા છે. ઝાલોદની મામલતદાર કચેરીમાં સૌથી વધુ અરજદારો દાખલા માટે આવી રહ્યા છે, ત્યારે દાખલાની કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી હોય તેવું લાગી રહ્યું છે, જેના કારણે અરજદારોને મજબૂરીમાં કચેરીના ધરમના ધક્કા ખાવા પડે છે. તેમાંય આદિવાસી અરજદારોને આદિજાતિના દાખલા માટે ઘણીવાર તકેદારી કચેરીના કર્મચારીઓ અને મામલતદાર કચેરી કર્મચારીઓ અરજદારોને ખો આપતા હોય તેમ ખોખોની રમત રમાડી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. અહેવાલ શૈલેષ રાઠોડ, Dahod.
જી સર, દાખલાને લઈને શું કહેશો?
હાલમાં ધોરણ દસ અને ધોરણ બારના પરિણામો જાહેર થતાં વિદ્યાર્થીઓને જાતિના આવકના દાખલા, નોન ક્રિમિનલના દાખલા મેળવવા માટેનો ધસારો હાલમાં શરૂ થઈ ચૂક્યો છે. એને વિદ્યાર્થીઓને સમય મર્યાદામાં જેમ બને તેમ ઝડપથી દાખલો મળી રહે એના પ્લાનિંગ રૂપે અમે અમે અમારી કચેરીમાં ઈટીવીટી કાર્યાલય શાખામાં કામ કરતા કર્મચારીઓ ઉપરાંત બીજા વધારાના અન્ય સ્ટાફનો પણ નિમણૂક હુકમ કરેલો છે, જેમાં રેવન્યુ તલાટીશ્રીઓ, ક્લાર્કશ્રીઓ, ઓપરેટરશ્રીઓ તથા નાયબ મામલતદારશ્રીઓને જુદી જુદી કામગીરી માટેની વહેંચણીનો એક હુકમ કરી અને એક સૂત્રતા રાખી અને અરજદારની અરજીઓની જેમ બને એમ સમય મર્યાદામાં લોકો અરજદાર ઓછા હેરાન થાય એવા આશયથી અમે એવું પ્લાનિંગ કરેલું છે કે જેને લઈને અરજદારશ્રીની અરજીઓ રજૂ થતાં એને ઓછામાં ઓછા દિવસોમાં અમે દાખલો પૂરો પાડવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છીએ. અમારી કચેરીની આજુબાજુમાં જે પિટિશન રાઇટરો છે અને સ્ટેમ્પ વેન્ડરો છે, જેની પણ અમે એક મિટિંગ યોજી હતી અને એ લોકોને પણ અમે અમારી રીતે તાકીદ કરેલી છે કે ભાઈ, આપણે ટ્રાઇબલ એરિયાની અંદર આ વિસ્તારના અરજદારો તરફથી જે જાતિના દાખલાઓ મેળવવા માટે આપને ત્યાં નોટરી કરાવવા માટે અથવા તો અરજીનો અરજીઓ લખાવવા માટે આવે તો સરકારના નીતિ નિયમ મુજબ બને એટલી ઓછી કિંમતમાં નીતિ નિયમો મુજબ તમે એમની પાસેથી ફી વસૂલશો. આ ગરીબ પ્રજા છે, ટ્રાઇબલ એરિયા છે, વધારે પડતા પૈસા તમે નહીં લેતા, એ માટે પણ આપણે એમને તાકીદ કરેલી છે.